ભાવનગર જિલ્લાના વલભીપુર ચમારડી રોડ પાસે કારમાં અકસ્માત થતાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે. i20 car સવારે સ્કૂટર પર સવાર બે આધેડને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું છે. હવે જોઈએ ભાવનગર AAMTAK NEWS બ્યુરોમાંથી કુલદીપ ઝાપડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વલભીપુર ચમારડી પાસે કાર અકસ્માત થતાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મહેન્દ્રપુરમ નજીક 120 કારે સ્કૂટર સવારને બે આધેડને અડફેટે લીધા હતા. વલભીપુર ચમારડી નજીક મહેન્દ્રપુરમ પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલ i20 કારે સ્કૂટર પર સવાર બે આધેડને અડફેટે લેતા તેમના ગંભીર ઇજા થઈ હતી અને ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. પ્રાથમિક તપાસમાં મૃતકોની ઓળખ ચમારડી ગામના મુંજાણી પ્રેમજીભાઈ જયરામભાઈ અને કાંતિભાઈ કુંવરજીભાઈ જસાણી તરીકે થઈ છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી ગયો છે. બંને મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. અકસ્માત બાદ પોલીસે તપાસ હાથ ધરી છે.